શું આખી ઘટના બની હતી, તમે પહોંચ્યા કઈ રીતના અને શું આખું બન્યું?
એકચ્યુઅલી અમે કાલે સાંજે એવા ન્યૂઝ મળ્યા કે વિરેન્દ્રસિંહ જાડેજા, કે જે અમારા મિત્ર છે અને પાડોશી પણ છે rajkotમાં, એ મિસિંગ છે એમના 5 ફેમિલી મેમ્બર સાથે. એટલે અમને જ્યારે આ ન્યૂઝ મળી એટલે અમે rajkotની મેજર હોસ્પિટલ્સમાં પહેલાં તપાસ કરી પ્રાઇમરી કે અહીં આવેલ છે કે નહીં, પણ ત્યાં આવેલ નહોતા. અને પછી અમને ન્યૂઝમાં સાંભળ્યું કે ભાઈ સિવિલ હોસ્પિટલમાં ડેડ બોડીઝ આવે છે અને લાપતા હતા. એમના જે વાઈફ છે એ ટ્રોમામાં છે, અત્યારે હોસ્પિટલાઇઝ છે અને એ અને એમના ડોટર ઘટના સ્થળે જ બહાર હાજર હતા. અને આમનું જે આઈડેન્ટિટી માટે અમે સિવિલ હોસ્પિટલના એમના ભાઈ દ્વારા ડીએનએ સેમ્પલ્સ જે છે એ કાલ રાતે આપવામાં આવેલ છે. અને એમના ભાઈ અત્યારે કન્ડિશન્સમાં છે કે આવી ઘટના ઘટ્યા પછી આ શબ્દ એક શબ્દ પણ બોલી શકે એમ નથી.
એ ફેમિલી સાથે ત્યાં ગેમ ઝોનમાં ગયા હતા, શું હતું જે યુવરાજસિંહભાઈને?
હા, એ તેમના 7 ફેમિલી મેમ્બર સાથે તે ત્યાં ગયા હતા વિરેન્દ્રસિંહભાઈ, અને વેકેશનનો માહોલ હતો એટલા માટે ત્યાં બાળકો અને એમ તમે ફેમિલી મેમ્બર સાથે ગયા હતા.
એ લોકોનો કોઈ લાપતા કે કઈ રીતનું કોઈ જાણ થઈ છે ખરી જે 5 લોકો મિસિંગ?
એમને ડીએનએ સેમ્પલ્સ જે છે એ આવેલા છે, એમની રિપોર્ટની રાહ છે. બીજી કોઈ પણ પ્રકારે અમે હોસ્પિટલમાં ઇન્ક્વાયરી કરી હતી, એની કોઈ પણ જાણ થઈ નથી. અમે જ્યારે એમને ફોન કરવાનો કોન્ટેક્ટ કર્યો હતો ત્યારે એમનો ફોન જે છે એ સ્વિચ ઓફ આવતો હતો.
હાલ તો.